Ranjanben, નમસ્કાર, આપનું સ્વાગત છે. બેન, પ્રમાણિકતાથી કહું તો મને ગઈકાલથી અંદેશો હતો અને આજે તમારું આ પોસ્ટ જોઈ અને સાચું કહું તો દિલ દિલથી દુઃખ પણ થયું, પણ આપની પાસે જાણવું છે.
રોનકભાઈ.
હું આપને જાણું છું બેન, આપ લડવૈયા છો, આપે આ પાછી પાની કરી કેમ?
રોનકભાઈ, બિલકુલ હું સ્ટ્રોંગ બેન છું અને ભારતીય જનતા પાર્ટીએ મને ત્રીજી વખત વડોદરાની સેવા કરવાની તક આપી. હું મારા પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું, ભારતીય જનતા પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પણ રોનકભાઈ, મને આજે સવારે, હું તો મારા નારેશ્વરવાળા અવધૂતની ભક્ત છું, સવારમાં રૂટિન હોય છે કે હું પ્રાર્થના કરું અને પછી મારું રૂટિન ચલાવતી હોઉં છું. અને મને એમ થયું અવધૂતજીને કે બાપજી, હું આ નિર્ણય લેવા જઈ રહી છું. અને રોનકભાઈ, હું બહાર આવી, મારા લોકસભાના સંયોજક ભરતભાઈ શાહ સાથે અમે પદમલા મહારાજ સાહેબના દર્શન કરવા જવાના હતા. ભરતભાઈ મને લેવા પણ આવ્યા. મેં એમને એવું કીધું કે હું એવી અનિચ્છા બતાવી રહી છું કે મારે ચૂંટણી નથી લડવી. અને ભરતભાઈએ મને એવું પણ કીધું કે રંજનબેન, એવો ઉતાવળિયો નિર્ણય ના લો. અને રોનકભાઈ, હું તમને સાચું કહું છું કે મને નથી મારા મોવડી મંડળે કીધું, નથી કોઈએ મને ફોન કરીને એવું કીધું કે તમે તમારી જાતે આ કરો. પણ આજ સવારે મને એમ થયું કે મારે ચૂંટણી ન લડવી જોઈએ અને એટલે મેં આ નિર્ણય લીધો છે.
બેન, શું આ થવા પાછળનું કારણ જે વિવાદો શરૂ થયા હતા, તમારી ઉપર જ્યોતિબેન પંડ્યાએ આરોપ લગાવ્યા હતા, એ ખરું? એક્ઝેક્ટલી કારણ શું?
રોનકભાઈ, કારણ એટલા માટે કે દસ વર્ષ, આમ તો મારું રાજકીય જીવન ત્રીસ વર્ષનું છે, બાણુંથી ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અનેક જવાબદારી અને બિલકુલ સક્ષમતાથી જવાબદારી નિભાવી. સો ટકા ખોટી રીતે બદનામી થાય એટલે કોઈ પણ મહિલા હોય એને દુઃખ થાય. તમે ખૂબ, હું તમને હું હંમેશા કહું છું કે હું તો બોલીશ તમારો એપિસોડ ક્યાંક તમે મારા માટે બી બોલ્યા હોય, પણ હું તમને હંમેશા સાંભળું છું એ હું તમને કહું છું. ઓસ્ટ્રેલિયામાં મારા દીકરાનો મોલ છે. રોનકભાઈ, પેપર માગજો, મારા દીકરાની નાની શોપ પણ નથી. મારો દીકરો બે હજાર સાતથી લઈ આજે ચોવીસ છે, ત્યાં સિટીઝન છે. અને જે ખોટા આક્ષેપ કરવામાં આવ્યા, મન વ્યથિત હતું, દુઃખી હતું કે ખોટા બોલવા, હું પણ કોઈના કોઈ વ્યક્તિ માટે ગમે તે બોલી શકું, પણ મારો નેચર નથી કે હું ગમે તે બોલું. પણ મને એમ થયું કે કદાચ મારામાં એવું લાગતું હોય કે રંજનબેન સાંસદની સેવા ન કરે અને એના લીધે વડોદરાને આખા ગુજરાતમાં બદનામ કરવું. વડોદરા એવું Bharatiya Janata Party અને મોદીજીને સમર્થન કરવાવાળું વડોદરા છે.
વડોદરાનો કાર્યકર્તા એટલો સ્ટ્રોંગ છે, સાથે સાત ધારાસભ્યો સાથે છે અને અમે કાર્યકર્તા સાથેનું સંમેલન પણ કર્યું. ગઈકાલે જ માંજલપુર વિધાનસભાનું સંમેલન પૂર્ણ થયું. પછી આજે સવારે એમ થયું કે રોજ સવારે ઉઠીને ઇસ્યુ આવે એના કરતાં બહેતર છે કે હું કહું કે નવું કોઈક ઉમેદવાર આવે ને વડોદરાની, અને એટલે મેં મારી ઉમેદવાર મારા કાર્યકર્તાને અભિનંદન આપું છું, વડોદરાના લોકોને અભિનંદન આપું છું, મારું સાવલી વાઘોડિયાની પ્રજા અને કાર્યકર્તાને અભિનંદન આપું છું કે મને જે દસ વર્ષ સહયોગ આપ્યો, મને સ્ટ્રોંગ બનાવી અને હું જે કંઈ કામ કરવાના હતા એ કામ કરી શકી. વડોદરા મતદાર કાર્યકર્તા, આપ મીડિયાને બી ખબર છે કે રંજનબેને સ્ટ્રોંગલી કામ, સ્ટ્રોંગલી મહિલા છે, સમર્પિતતાથી સેવા કરી છે. હા, બની શકે તમારે કંઈક ન્યૂઝ બતાવવા પડે એટલે બતાવ્યા હશે, પણ છું અને સરસ રીતે મારી વડોદરાની સેવા કરી છે એવી આપ બધાને ખબર છે. પણ મને આજે એવું થયું કે એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વડાપ્રધાન નરેન્દ્રભાઈને વિકસિત ભારતના સ્વપ્નમાં મારા વડોદરામાં પણ હું જોડાઈ શકું છું અને એટલે મેં મારી ચૂંટણી લડાવી.
જી બેન, બેન જો આપે જે વાત કરી ને એ ગ્રીન પ્લોટ વાળી, એ હકીકત છે કે ત્યાં સેવા ચાલતી હતી ને એ સ્પષ્ટતા આપ સાથે થઈ ચૂકી હતી અને હું એ માટે દિલગીર પણ છું. તમારો ઇન્ટેન્શન સાચો હતો, જગ્યા કોર્પોરેશન પણ ઇન્ટેન્શન સાચો હતો, એ હકીકત છે. અને હું એટલે જ એ પ્રમાણિક જવાબની અપેક્ષા બેન રાખું છું. અમે મેડમમાં મેદાનમાં મેડમજી નામની એક સિરીઝ કરીને શરૂઆત તમારા ઇન્ટરવ્યુથી કરેલી. હું એ જ કહું છું, શું રંજનબેને આ મેદાન છોડ્યું કેમ? હું હજી નથી સમજી શક્યો, એટલે કહું છું રંજનબેને પાછી પાની કરી, રંજનબેને મેદાન છોડ્યું કે રંજનબેને સ્થિતિ પારખીને પક્ષમાં વધુ વિવાદ ન થાય એટલા માટે આ બલિદાન આપ્યું?
રોનકભાઈ, પક્ષમાં વિવાદ, પક્ષનો કાર્યકર્તા નો કોઈ નારાજગી નથી, નહીં તો તો આટલા કાર્યકર્તા સુધીની આવી કાર્યક્રમો ના થાય. પરંતુ કોઈ જેણે કોઈ આ વડોદરાને બદનામ કરવાનું કામ કર્યું હોય, કોઈને ખબર છે, એ એના આત્માને પણ કામ કર હજી પણ કરતી રહીશ. ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા તરીકે સ્ટ્રોંગલી મારી વડોદરાની મહિલાની હું મહિલાઓની હું આદર્શ છું અને એ આદર્શ તરીકે રહીશ. હું એ તમને ચોક્કસ કહીશ રોનકભાઈ, જે અડતાલીસ પ્લોટ લેવામાં આવ્યા ને એ પણ એ અડતાલીસ પ્લોટ એ સંસ્થા કરી રહી છે. હું જેવી હિંમતવાળી બહેન હતી કે લેડીઝ ક્લબ ન્યૂ સમા રોડનો આ લીધેલો પ્લોટ એ દિવસે કોર્પોરેશનને આપી દીધો અને અત્યારે મારી પચીસ ત્રીસ વર્ષની સંસ્થાની બહેનો અમીની ગલીમાં બેસીને આજે પણ મહિલા સશક્તિકરણનું કામ કરી રહ્યા છે. બહેનોને ગમે ત્યાં કામ કરી શકે. એટલે હું એવી એક થી નિર્ણય લેવા વાળી બેન છું અને મને
આપની આપની એ વાત આપની એ વાત પૂર્ણતઃ સાચી છે બેન.
સેવા કરવી હોય તો કેમ ના કરી શકાય?
અને મેં બેન મેં જે અહેવાલ પ્રસારિત કરેલો, આપે જગ્યા ખાલી કરીને આપે જ મને કહેલું કે બહેનોની હવે બહેનો આ રીતે કામ કરે છે, એના માટે હું મને દર્દ પણ છે. મારો ઇન્ટેન્શન પણ સાચો હતો, તમારો ઇન્ટેન્શન પણ સાચો હતો, પણ હું એટલે જ કહેવા માંગુ છું બેન, એક મહિલા પાછી પાની કરે એ ખરેખર કોઈ પણ માટે સમજવું અઘરું એટલે હોય કે એક તરફ તેત્રીસ ટકા મહિલા અનામતની આપણે વાત કરતા હોય અને એક મહિલાએ પોતાની ઉમેદવારી પક્ષે આપેલી ટિકિટ પાછી આપવી પડતી હોય, એનાથી દર્દનાક સ્થિતિ શું હોઈ શકે?
રોનકભાઈ, આ એક મહિલા જ નિર્ણય લઈ શકે, ભાઈઓ નહીં લઈ શકે. આ મહિલા જ નિર્ણય લઈ શકે. પણ બિલકુલ ગર્વથી કહું, હું કામ કરવા બિલકુલ પાર્ટીની કરવાની અને બિલકુલ મોદીજીના હાથ મજબૂત કરવા વડોદરાની સેવા.
રંજનબેન, આપનો ખૂબ ખૂબ આભાર. વિકટ સ્થિતિમાં પણ તમે ક્યારે મીડિયાનો કેમેરો નથી છોડ્યો હું જાણું છું, ભલે ચૂંટણીનું રણ છોડ્યું હોય, અને ખૂબ ખૂબ શુભેચ્છા તમને. ખેર, એક વાત ચોક્કસ છે જીલન, રંજનબેન ચૂંટણી નથી લડવાના નક્કી થઈ ચૂક્યું છે અને આજે રાત્રે કેન્દ્રીય કેન્દ્રીય બેઠક મળશે ચૂંટણી કમિટીની ભાજપની, એમાં નિર્ણય પણ લેવાઈ જશે. ચાર બેઠકના ઉમેદવાર જાહેર કરવાના હતા, હવે ભારતીય જનતા પક્ષે પાંચ બેઠકના ઉમેદવાર જાહેર કરવા પડશે. વડોદરા બાદ જીલન એક અન્ય બેઠકની પણ વાત ચાલે છે, પરંતુ રાજનીતિની અંદર રાજનીતિના સમાચારમાં કોઈ પણ સ્પેક્યુલેશન ન હોવું જોઈએ એટલે હું બેઠકની વાત નથી કરતો, પણ હકીકત એ છે કે પહેલી વાર બન્યું છે કે એક ઉમેદવાર જે સ્વસ્થ છે, જે ચૂંટણી લડવા તૈયાર હતા, જે ગઈકાલ સુધી પ્રચાર મેદાનમાં હતા, તેમને ચૂંટણી લડવાથી ઇનકાર કર્યો છે. ભલે અંગત કારણનું કહ્યું હોય, પણ એ પણ એમને સ્પષ્ટ કર્યું છે કે બદનામી ન થાય એટલા માટે મેં આ નિર્ણય કર્યો છે.